રામ મંદિર સનાતન સંસ્કૃતિનો પ્રાણ છે, મૂર્તિ પ્રાણ પ્રતિષ્ઠા સમારોહ યોજાયો. જીયાપર, તાલુકો નખત્રાણા. અહીં સમસ્ત સનાતન હિન્દુ સમાજ દ્વારા અયોધ્યા ખાતે નિર્મિત રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા ઉત્સવની ઉમંગભેર ઉજવણી કરવામાં આવી હતી, જેમાં આગલા દિવસે શિવ મંદિર ખાતે સુંદરકાંડના પાઠ, સામૂહિક હનુમાન ચાલીસાના પાઠનું આયોજન કરવામાં આવ્યું હતું. સવારે દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી હતી. ત્યારબાદ ગામમાં ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં ગામના લોકો જોડાયા હતા. ત્યારે બાદ ભવ્ય ધર્મસભાનું આયોજન કરાયું હતું, જેમાં આવકાર ઉદ્બોધન હરેશભાઈ વિશ્રામ પોકાર દ્વારા કરવામાં આવ્યું હતું. રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના સૌરાષ્ટ્ર પ્રાંત શારીરિક પ્રમુખ ધનજીભાઈ ગોરસિયાએ સમરસતા ઉપર ભાર મૂક્યો હતો. તેમણે જણાવ્યું હતું કે ભગવાન રામ પાસેથી કુટુંબ વ્યવસ્થા કેવી હોવી જોઈએ એનો બોધ આપણા જીવનમાં ઉતારવો જોઈએ. ભગવાન રામ વનવાસના સમયમાં શબરી માતા કેવટ નિષાદ રાજને સાથે રાખી સમરસતાનું ઉદાહરણ પૂરું પાડ્યું હતું. વિશ્વ હિન્દુ પરિષદના વિભાગ મંત્રી ચંદુભાઈ રૈયાણીએ જણાવ્યું હતું કે હાલના સાંપ્રત સમયમાં સનાતન હિન્દુ ભાઈઓએ એક થઈને રહેવા ઉપર ભાર મૂક્યો હતો. સાથે લોકોને રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ તેમજ વિશ્વ હિન્દુ પરિષદ સાથે જોડાઈ સંસ્કૃતિના પ્રચાર પ્રસાર માટે આગળ આવવા આહવાન કર્યું હતું. ગામમાં વર્ષોથી ગાયોની સેવા કરતા વેલજીભાઈ જબુઆણીનું ગામ વતી બાબુભાઈ ચોપડાએ સન્માન કર્યું હતું. ત્યારબાદ ત્યાં ઉપસ્થિત ધર્મપ્રેમીઓ દ્વારા સામૂહિક હનુમાન ચાલીસા પાઠનું આયોજન કરવામાં આવ્યું અને રામસ્તુતિનું ગાન કર્યા બાદ રાષ્ટ્રીય જ્ઞાન વંદે માતરમ કરવામાં આવ્યો હતો. ત્યારબાદ સામૂહિક મહાઆરતીનું આયોજન કરવામાં આવ્યું હતું અને ત્યારબાદ સામૂહિક મહાપ્રસાદ લેવામાં આવ્યો હતો. આ દિવસે ગામમાં ગાયોને નિરણનું આપવામાં આવ્યો હતો. સમગ્ર કાર્યક્રમને સફળ બનાવવા એક સમિતિનું ગઠન કરવામાં આવ્યું હતું. ગામના સરપંચ અલ્પાબેન પોકાર, જિલ્લા પંચાયતના સદસ્ય જયાબેન ચોપડા, વિશ્વ હિન્દુ પરિષદ માતાના મઠ જિલ્લાના અધ્યક્ષ લક્ષ્મણસિંહ સોઢા, હિરેનભાઈ ભાનુશાલી, રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના જિલ્લાના સહબૌદ્ધિક પ્રમુખ કિશોરભાઈ રંગાણી સાથે ગામના તમામ સમાજના સનાતન હિન્દુ ભાવિક ભક્તો ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમનું સંચાલન કરમસિંહ નારાયણ પોકારે કર્યું હતું. આભાર દર્શન નંદુભાઈ જબુઆણીએ કર્યું હતું. Report by Rameshbhai Bhanushali, Naliya, Abdasa, Kutch.